આ વરસાદમાં જવાના છે અમે ભાત રોપવા. છે ગોલણ ગામનો આર્ટિફિશિયલ વોટરફોલ. ચાય અને ભજીયા.
કારેલી ના વેલા કારેલી જેવા રે બેન, ચિંતા ના કરશો, કરમાય જશો.
કાલે વખતે ના અપાય.
કાલે વખતે ના આપી દેવા.
રોપવા જવાય.
આ જય જવાન, જય કિસાન. Thank you.
ઓ હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું કોકણી ખુશ્બુ. તો આજે સવાર સવારમાં ચાલુ થઈ ગયો છે ધોધમાર વરસાદ અને આ વરસાદમાં જવાના છે અમે ભાત રોપવા. તો ઘણો વરસાદ છે છતાં ભાત રોપવા જવાના છે. આવા વરસાદમાં ભાત રોપવાની બહુ જ મજા આવે છે. તો તમને બતાવીશ, આજે ભાત રોપણી ચાલુ થઈ ગઈ છે. બહુ પહેલાં પણ મારી એક્ઝામ ચાલે છે તો જવાયું નહીં. તો આજે આપણે જઈશું ભાત રોપવા અને શું કહેવાય, બધા તૈયાર થઈ ગયા છે. તો આપણે અત્યારે જવાનું છે ખેતરે ભાત રોપવા. તો ચાલો બતાવું તમને. પલટન ચાલી પડી છે અને ગોલણ ગામ આખું ગ્રીન ગ્રીન થઈ ગયું છે, કારણ કે વરસાદ ઘણો આવ્યો અને બધા જ મોસ્ટ બધા જ ભાત રોપણી ચાલુ કરી દીધી છે. બધાએ જ બધું પોતપોતાનું જ કરે છે બધા, because વરસાદ ઘણો આવ્યો અને બધાના ખેતરમાં થઈ ગયું છે વરસાદનું પાણી. આ બાજુ પણ ચાલે છે, તરું ખેડતા છે ને હા સામેથી આવે છે. આ છે ક્રિકેટ ગ્રાઉન્ડ. ક્રિકેટ ગ્રાઉન્ડમાં પણ પાણી પાણી થઈ ગયું છે અને ટાંકી એ અહીંયા પણ ચાલે છે રોપણી અને આ બાજુ પણ આ રહ્યા. મોસ્ટ બધા એ જ ચાલુ કરી દીધી છે, કારણ કે વરસાદ ઘણો છે. તો આજે અમે જઈ રહ્યા છે ભાઈને ત્યાં રોપવા. અમારું બે ખેતર રોપાઈ ગયા છે એન્ડ થોડું બાકી છે, તે પછીથી ભાઈ લોકોનું રોપાય પછી. અહીંયા પણ એ બાજુ પણ બહુ બધા મજૂર આવ્યા છે. ચોમાસામાં એટલે ગોલણ ગામની સુંદરતા તો 10 ગણી થઈ જાય. વરસાદ ચાલુ થયો એટલે ચારે તરફ ખેતરમાં ગોલણ ગામમાં તો રંગબેરંગી ખેતર આખા રંગબેરંગી થઈ ગયા છે, ગ્રીનરી સાથે રંગબેરંગી કલરફુલ. બહુ બધા મજૂર.
આ છે ગોલણ ગામનો આર્ટિફિશિયલ વોટરફોલ. ગોલણ ગામમાં કોઈ વોટરફોલ નથી ને નેચરલ, એટલે આર્ટિફિશિયલ બનાવ્યો છે. અત્યારે અહીંયા ચપ્પલ કાઢીને અમે જઈ રહ્યા છે કાદવમાંથી ખેતરે. રસ્તો પૂરો થઈ ગયો છે, હવે ખેતરમાંથી જ જવાનું છે. પછી બધાના ખેતરમાં ભાત રોપાઈ ગયું છે, મસ્ત લાગી રહ્યું છે, સરસ. મજૂર આ બાજુ પણ. ફાઇનલી અડધા કલાકના ચાલવા બાદ પહોંચી ગયા છે અમે ખેતરે. કામ કરવા લાગી ગયા છે બધા. આરિયા વરસાદ આવવાનો છે, આવતો નથી પણ આવવાનો છે. બહુ બધા મજૂર આવ્યા છે, ખબર નહીં કઈ બાજુ જતા છે, કઈ ગયા આર્યા. તો ખેતર બહુ દૂર છે, અડધા કલાક કાદવમાં ચાલતા ચાલતા આવ્યા તો દમ નીકળી ગયો મારો. તો આ સંભળાય છે સુગર, અહીંયાથી નજીક જ છે દાદરિયા સુગર ફેક્ટરી. અને અમારા ટુકડીવાળા થોડાક ઓછા જ છે, આ બધું કામમાં લાગેલા છે. ટ્રેક્ટરનો અવાજ આવે છે કારણ કે કાદવને બધું પાડવાનું. તો ચાલો તમને બતાવું. હું કે ખેતરના માલિક રોપી પાડવાના આજે?
બાકી છે, હજુ 2 દિવસ લાગે. કાદવ પાડવાનું બાકી છે હજુ તો.
માલિક કઈ નથી બોલતા, માલકીન બધું ખબર છે, માલિકને કઈ ખબર નથી.
ફાઇનલી આવી ગયા છે જ્યાં રોપવાનું ત્યાં ખેતરે. તરું કાઢી નાખ્યું છે અને લાવી દીધું છે અહીંયા ખેતરે. બહુ મોટું ખેતર છે ભાઈ લોકોનું, તો રોપવાનું છે આપણે અહીંયા ખેતરે. વરસાદ નથી આવતો પણ આ મને જરાક વધારે ગમી ગયું છે એટલે રાખી મૂક્યું, બાંધી મૂક્યું છે એમ જ. છાંટો છાંટો આવે છે વરસાદ અને રોપવાની તૈયારી હવે ચાલુ થવાની છે. ઘણો વરસાદ આવી ગયો છે એટલે પાણી પાણી થઈ ગયું છે ખેતરમાં, એટલે એમ રોપવાની મજા તો એમ આવવાની જ છે મસ્ત. એન્ડ જેમ શું કહેવાય, જેમ વરસાદમાં ઘરમાં બેસીને ભજીયા ખાવાની જેમ મજા આવે ને, ભજીયાને ચા, એવી જ રીતે આવા એકદમ ધોધમાર વરસાદમાં રોપવાની પણ બહુ મજા આવે. પર્સનલી મને ઘણી મજા આવે because એવી રીતે કરવું પડે, કરવું જોઈએ, બધા એક્સપિરિયન્સ લેવા જોઈએ લાઈક that. અત્યારે આજુબાજુ પણ આવેલા છે મજૂર લોકો, બતાવું તમને. બધા ભાત રોપે છે મસ્ત. બધા આજુબાજુવાળા ખેતરવાળા રોપાઈ ગયા છે, બે ત્રણ ખેતર બાકી છે, આમ કાલે એમ તો રોપાઈ જ જશે આજકાલમાં. તો ચાલો બતાવું તમને. પાણી જ પાણી દેખાય છે દૂર દૂર સુધી. અડધા ભાત રોપે છે, અહીંયા મજૂર આવેલા છે. મજૂર છે કે ઘરના જ છે ખબર નહીં, પણ ભાત રોપે છે. સરસ લાગે છે લોકેશન, પડછાયો ને એકદમ જ દૂર છે ઘરથી ખેતર, ગામના પાદરથી પણ દૂર છે. ચાલતા ચાલતા આવવું પડે છે, અડધો કલાક તમને આવતા જ.
વાગી ગયા છે 1:30 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ અમે જમવાનું લાવ્યા નથી, કારણ કે આ બધું વરસાદમાં કેવી રીતે ખાવાનું એમ કરીને. તો અત્યારે ભાઈ લઈને આવી ગયા છે ચાય અને ભજીયા, નાસ્તો. <laughs> તો હવે આપણે ચાય પી લઈએ. લીધે છે બધાએ ચાય બાય પીવાની. ખેતરના માલિક હું લાવ્યા?
ભજીયા, ચાય, મરચા છે.
પછી પછી <laughs>
मन ताजी चाय पूरी हो गई।
ચાલો આદલે પાનલે કાદલે.
ચાલો, તો રોપાઈ ગયું છે આખું ખેતર, બસ આટલું જ બાકી છે, આટલું અહીંયા. જગદીશભાઈનું ખેતર રોપાઈ ગયું છે. જગદીશભાઈ હવે આપણને બે શબ્દ કહેશે. જગદીશભાઈ, રોપાઈ ગયું તમારું ખેતર, કંઈ કહેવા માંગો?
Thank you.
ઓહ, <laughs> બસ thank you.
બહુ ખુશમાં છું. રોપાઈ ગઈ એટલે મને ખુશી થતી છે. એટલે પાકી જાય પછી ભાત વેચવા જવા, જ્યારે પૈસા એ લોકોને આપા, એટલે માટે કરીએ થોડુંક બાકી છે એટલે રોપી રાખીએ.
હા. આહા, ઓકે.
જય ભારત માતા કે જય જવાન જય કિસાન.
ઓકે, જય જવાન જય કિસાન બોલી દીધું છે. હવે આપણને બે લાઈન ગીત ગાઈ બતાવશે.
કારેલી ના વેલા કારેલી જવા રે, બેન ચિંતા ના કરશો કરમાય જશો રે. બેન કાકી આવ્યા બેન કાકા તો નથી આવ્યા રે, બેન ચિંતા ના કરશો કરમાય જશો રે. બસ.
બસ. વરસાદ બંધ થઈ ગયો છે તો સારી રીતે રોપાતું છે. બાકી મને તો વરસાદમાં જ રોપવાનું ગમે, આ લોકોને નહીં ગમે. આ લોકો રોજે રોપવા આવે, મેં આજે જ આવી એટલે.
બરસાત કે દિન આયે, મુલાકાત કે દિન આયે.
આજુબાજુમાં બધા ખેતર રોપાઈ ગયા છે, બસ આ એક બાકી છે ને બીજા બે. <laughs>
Somebody like me.
Somebody like me. Wondering how to make a play all night. Looking your way from out of sight. Thinking I should ask if you're doing alright. You weren't easy,
રોપાઈ ગયું છે ખેતર, જગદીશભાઈનું પૂરું થઈ ગયું અને <laughs> વરસાદ પણ આવવા લાગ્યો છે. રોપાઈ ગયું એટલે છત્રી પકડાવી છે મારા ફોન માટે. એ પકડ. <laughs> આટલું મોટું ખેતર રોપાઈ ગયું છે. કેટલા જણાએ રોપ્યું આપણે?
સાત.
સાત. આજે મેં Video ઉતારવા આવેલી એટલે જગદીશભાઈને એક ફ્રીનું મજૂર મળી ગયું એટલે બહુ ખુશ છે. રોપાઈ બી ગયું. કાં ગયા જગદીશભાઈ? મમ્મી, આપણું કેટલું રોપવાનું બાકી હજી?
બે ખેતર.
હે મમ્મી?
એક ની બે.
રિયુ કે એક, મમ્મી કે બે.
ખોટું બોલી.
<laughs> Thank you Riyu. Stand પકડવા માટે.
ચાલતા હે.
ચાલો જગદીશભાઈ, રોપાઈ ગયું, હવે શું કરવાના?
હમણાં જઈને ચાર કાપવાના છે.
મજૂરી ક્યારે આપવાના?
મજૂરી ભાત થાય ત્યારે.
કાલે વખતે ના હું કાલે વખતે ના અપાય.
કાલે વખતે ના આપી દેવા.
જવાય પછી ત્યાંથી લવાય, ત્યાં પાછી દેવા છે કાં ભાવડ.
હિસ્સા જ કરતા જ જાય.
પપ્પાને ભાઈ એટલે બહુ મસ્તી કરે, બહુ મજાક મસ્તી ચાલે એટલે મજા આવી જાય રોપવાની. ખાલી પપ્પાને જગદીશભાઈ હોવા જોઈએ તો મજા આવી જાય.
થોડા થોડા હાથમાં લઈ લે.
ખૂબ ખેતર રોપાઈ ગયું છે, બાજુવાળું બી ખેતર રોપાઈ ગયું છે. ખાલી પેલા બે બાકી છે, રાજુભાઈના છે, એ કાલે રોપશે બધા. અને આ બાજુ બી રોપાઈ ગયું બધું. બહુ મસ્ત નજર દેખાતો છે. આટલું તરું વધી ગયું છે તે અમારે ઓછું પડ્યું તે અમે લઈ જવાના છે હવે. વરસાદ આવવા લાગ્યો છે એટલે મને ગમી ગયું થોડુંક. મસ્ત મસ્ત નજારો દેખાતો છે. ગોલણ ગામ આખું ગ્રીન ગ્રીન થઈ ગયું છે. બધા જ ગામ, ગોલણ ગામ નહીં પણ બધા જ ગામ ચોમાસામાં તો એમ ખીલી ઉઠે. રિયુ આગળ, રિયુએ પપ્પાનો રેનકોટ લઈ લીધો છે જે મેં પહેલાં પહેરેલો. જવા માટે એક નાની ખાલી પાળ પગદંડી છે, તે પણ કાદવમાં. હવે અમને જતા જ અડધો કલાક થઈ જાય ઘરે.
Thank you.
મમ્મી લોકો આવે છે ને આ બાજુ રાજુભાઈ લોકોનું તરું ઉખેડતા છે.
ઓ જગુ બાબા.
આ રાજુભાઈ, શું કરે? હા, 4 વાગી ગયા, હવે ચાલો. ઉમેશભાઈ નું પતી ગયું કે? હા, એટલે જ. હા, ઘરે ચાલ્યા. હા, તમે ક્યારે આવવાના? 4 વાગી ગયા. રાજુભાઈ, જલ્દી જલ્દી કરો, અમે રોપી પાડ્યું. તમે અમને બોલાવતા નથી એટલે.
અમે તમને બોલાવતા નહોતા, પણ તમને તો સંભળાયો નહીં તો અમે લોકો શું કરીએ તો?
કોણ કોણ છે? પાછળથી તો ઓળખાતા બી નથી.
તારી ભાભી છે.
ઓહો.
નાનલો ભાઈ છે.
નાનલો નથી, મોટો.
એક ભાઈ તા તો મોટો હે.
હા, એ મોટો, એના કરતા નાના એમ.
ગયા વર્ષ તો પતલી પતલી દેખાતી હતી ને?
કોણ?
તમે.
આ વર્ષે જોયું કે મને તમે?
જોયો તો જાડી થઈ ગઈ.
તો જાડી બી થવા જ પડે કે નહીં?
હા.
તો ચાલો, આવવાના કે નહીં?
હમણાં આવવાના જ.
હા, સારું. કેટલી વાર? આ બધું પૂરું કરીને આવવાના?
ના, કાલે પાછું આવવા પડશે.
અચ્છા, ભાભી તો જોતા બી નથી ને.
ભાભી નવી નવી જ લાવેલા છે તો શરમાતી છે.
અચ્છા, નવી નવી છે એટલે એમ. તો રાજુભાઈ, તમે ક્યારે લાવવાના ભાભી? એકલા એકલા કામ કરવાનું ગમે નહીં તો.
હમણાં તો આ ભાત ભાત રોપાઈ જાય, ઈ પછી લાવવાનું છે.
અચ્છા.
તો થોડા ક્ષણ મૂકી આવે તો લાવીએ.
તો રાજુભાઈ માટે આપણે છોકરી જોવાની છે, કોઈના નજરમાં હોય તો કહેજો. હા હા તો ચાલો, બાય. સબસ્ક્રાઇબ કરી દેજો એવું કહી દઉં.
હા, સબસ્ક્રાઇબ કરી દેજો, ચેનલને લાઈક ઠોકી દેજો.
હા, બાય. જવાનો રસ્તો બહુ ખરાબ છે. રસ્તામાં બી મોટા મોટા ઝાડ છે, એના મૂળિયા આવી ગયા છે. એક અહીંયાથી આવવાનું તો ટ્રેકિંગ વાળું કામ થઈ જાય છે. ટ્રેકિંગ, ટ્રેકિંગ, કાદવ કાદવ. તો 4 વાગી ગયા છે, તો બધા મજૂરની થઈ ગઈ છે છુટ્ટી, એટલે જ હવે જાય છે ઘરે બધા.
આવી ગયા છે આપણે આર્ટિફિશિયલ વોટરફોલ પાસે અને આ છે બ્રિજ, જ્યાં આપણે કાઢી હતી ચપ્પલ, because આ બાજુ બહુ કાદવ હતો તો અહીંયા ચપ્પલ કાઢીને ગયા હતા. ચપ્પલ પહેરીએ પછી આવી ગયા છે મેઇન રોડ પર. અત્યારે હવે આપણે મસ્ત ચપ્પલ પપ્પા નથી આવવાના પણ અહીંયાથી અમારા ગામની શરૂઆત થાય.
ચાલો મેં પપ્પા તે ગાડી
ગામની શરૂઆત તો બહુ ત્યાંથી થઈ જાય, પણ ત્યાં એક બે જ ઘર, અહીંયાથી પછી મેન. અત્યારે જઈ રહ્યા છે ફૂઈ જોડે, રિયુ પપ્પા જોડે બાઈક પર, મમ્મી ખેતર જ છે. તો આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. ભાત રોપાઈ ગયું છે, હજુ બીજું બાકી છે તો રોપી દેશે. <laughs> આપણે ખાલી આટલું જ રોપવાનું છે. તો ચલો બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Video ગમે તો લાઈક ને શેર ને comment પણ કરજો. બાય.